નમસ્તે સૌ મારા વિરમગામ, માંડલ, દેત્રોજ અને નળકાંઠાના સૌ પરિવારોને અને ખાસ મારા સ્નેહીઓને મારા નમસ્કાર, ગુડ મોર્નિંગ. આજે ખૂબ મહત્વના એક વિષય પર આપણા બધાની વચ્ચે ચર્ચા કરવા માટે ઉપસ્થિત થયો છું. આમ તો આપણે વિરમગામ વિધાનસભાના વિકાસના પ્રશ્નોને લઈને ઘણીવાર લાઈવ થતા હોઈએ છીએ, પરંતુ આજે પોતાની જાગૃતતા એટલે કે પોતાના મનની અંદર રાષ્ટ્ર પ્રત્યે, દેશના મહાન ક્રાંતિકારીઓ પ્રત્યે અને આ દેશને હંમેશા સલામત રાખ્યો છે એવા વીરો માટે આપણી કેટલી વફાદારી છે, આપણે કેટલી ચિંતા કરીએ છીએ, એ બાબતે આજે આપણે ફેસબુક લાઈવના માધ્યમથી બધાને મળવાના છીએ. તમને બધાને ખબર છે કે માનનીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીના 9 વર્ષ એટલે કે સુશાસનના 9 વર્ષ જ્યારે પૂરા થયા ત્યારે આખા ભારતની અંદર અને ગુજરાતના વિવિધ વિસ્તારોમાં અને આપણી વિધાનસભાના પણ વિવિધ ગામડાઓમાં વિશેષ કાર્યક્રમો થયા હતા. એમાંનો એક વિશેષ કાર્યક્રમ હતો વિઠલાપુર ચાર રસ્તા પર વીર શિરોમણી શ્રી મહારાણા પ્રતાપની પ્રતિમાનું આપણે અનાવરણ કર્યું હતું. 10 દિવસનો સમય અમને લોકોને મળેલો ત્યાં મહારાણા પ્રતાપની પ્રતિમાના અનાવરણનો, કેમ કે હજુ રોડ પહોળો બન્યો હતો. અમારી એવી ઈચ્છા હતી કે મહારાણા પ્રતાપની પ્રતિમાના નામે એવું સર્કલ બનાવીએ જેથી કરીને ભવિષ્યમાં એ સુંદર ચાર રસ્તા છે એને કોઈ વિચિત્ર ન બનાવી દે, એટલે કે કોઈ દબાણ ન થાય, રોડ ઉપર ગાડીઓ, નાસ્તાની લારીઓ આ બધું ન આવે, એટલા માટે આપણે ત્યાં એક સર્કલનું નિર્માણ કરેલું. જ્યારે સર્કલનું નિર્માણ કર્યું એટલે આપને એવું હતું કે 7-8 ફૂટની મહારાણા પ્રતાપની આપણે પ્રતિમા મૂકીએ, પણ 10 દિવસમાં તત્કાલ મહારાણા પ્રતાપની પ્રતિમા મૂકવાની હતી એટલે 4.5-5 ફૂટની આપણે પ્રતિમા મૂકી શક્યા. જ્યારે ત્યાં મહારાણા પ્રતાપની પ્રતિમાનું અનાવરણ કર્યું, ખૂબ પબ્લિક, ખૂબ લોકોમાં ઉત્સાહ અને બધા લોકોને એવું થયું કે હાર્દિકભાઈએ મહારાણા પ્રતાપની, કેમ કે વિઠલાપુર ગામ હોય કે દેત્રોજ તાલુકો હોય તો ત્યાં લોકોનો રાજપૂત ક્ષત્રિય સમાજ ત્યાં ખૂબ મોટા પ્રમાણમાં રહે, એટલે રાજપૂત ક્ષત્રિય સમાજની આસ્થાનું કેન્દ્ર એ પ્રતિમા બને એટલા માટે આપણે ત્યાં એક પ્રતિમાનું નિર્માણ કરેલું. એ પછી તો આપણે તિરંગા સર્કલનું નિર્માણ કર્યું. લગભગ 15-20 દિવસ પછી પંચમુખી હનુમાન ચોકડી પર વિશાળ હનુમાનજીની મૂર્તિનું અનાવરણ કરી રહ્યા છીએ. માંડલની અંદર સરદાર વલ્લભભાઈ પટેલની પ્રતિમાનું અનાવરણ કર્યું. એટલે જ્યારે આ મૂર્તિ વિઠલાપુરમાં મૂકી એટલે ચાર રસ્તા પર, એ પછી ઘણા બધા મિત્રોના <clears throat> phone આવ્યા કે હાર્દિકભાઈ, મહારાણા પ્રતાપની 4.5-5 ફૂટની મૂર્તિ કરતાં આપણે મોટી મૂર્તિ મૂકીએ તો. પછી આપણે એવું નક્કી કર્યું કે ભાઈ ચલો, વાત સાચી છે, મહારાણા પ્રતાપ ખૂબ મોટા માણસ છે, અને એ માણસની મૂર્તિ નાની ન હોવી જોઈએ. એટલે પછી અમે એવું નક્કી કર્યું કે 17/6 જ્યારે હલ્દી ઘાટીમાં યુદ્ધ થયું હતું એ દિવસને યાદે રાખીને આપણે વિઠલાપુર ચાર રસ્તા ઉપર 12-15 ફૂટની મહારાણા પ્રતાપની નવી મૂર્તિનું અનાવરણ કરીશું. અને અત્યારે જે હાલની મૂર્તિ છે એ દેત્રોજ તાલુકાના ગુંજાળા ગામે મારા ભાવથી મારી ઈચ્છા છે કે મારે ત્યાં એક લાઇબ્રેરીનું નિર્માણ કરવું છે, જેથી કરીને ગામડાના છોકરાઓ ત્યાં જઈને સરકારી નોકરીની તૈયારી કરી શકે, વાંચી શકે. અને એક પુસ્તકાલયનું નામ વીર મહારાણા પ્રતાપ પુસ્તકાલય આપવાનું છે. તો આ નાની મૂર્તિનું આપણે ત્યાં અનાવરણ કરીશું. એટલે મહારાણા પ્રતાપની પુસ્તકાલય છે ને, મહારાણા પ્રતાપની ત્યાં મૂર્તિ થઈ જાય. આ વાત આખી શું છે એ સમજવા જેવી છે. ગઈકાલે મારો વિઠલાપુર ગામમાં કાર્યક્રમ, એટલે વિઠલાપુર ગયેલો. મેં મૂર્તિ તરફ જોયું તો મૂર્તિ એકદમ ધૂળ ખાય, કોઈ સાફ સફાઈ ન કરે. એટલે મેં કાલે વિઠલાપુર ગામમાં કીધું તો ઘણા બધા લોકો મને એવું કહે છે કે તમે મૂર્તિ મોટી મૂકો, મૂર્તિ 50 ફૂટની મૂકો, ચલો, પણ આપણો જવાબદારી સાફ સફાઈ તો હોવી જોઈએ ને. આજે મોટા સર્કલો બનાવી દઈએ, મોટી મૂર્તિઓ મૂકી દઈએ, તમારી લાગણીઓને માન આપીને તમે એમ કહો કે ભાઈ 5 ફૂટની મૂર્તિ ન સારી લાગે 10 ફૂટની મૂકીએ, તો અમે એ પ્રત્યે અમારું માન રાખીએ કે ચલો હા કરવી જોઈએ આપણે 10 ફૂટની, પણ આપણો ભાવ કોઈક દિવસ સાફ સફાઈનો તો હોવો જોઈએ ને. આપણે સર્કલો બનાવીએ, મૂર્તિ મૂકીએ, મહારાણા પ્રતાપ હોય, સરદાર વલ્લભભાઈ પટેલ હોય, શિવાજી મહારાજ હોય, તિરંગો હોય, તો એનું સન્માન રાખવાની જવાબદારી કોની? જનતાની છે. તો આજે મહારાણા પ્રતાપની પ્રતિમા કાલે હું ત્યાંથી ગયો એટલે શું સેપટ હતી, કોઈ સાફ નહીં કરતું. થોડા દિવસ પહેલા ત્યાંથી હું ગયેલો, મસ્ત સર્કલ બનાવેલું છે, અંદર જઈને કૂતરું બેઠેલું, તો કોઈ એ કૂતરાને હટાવવાનો પ્રયાસ ન કર્યો. એક વાર તમે કહો આવું કરો આવું કરો, પણ જે છે એની તો સાફ સફાઈ રાખો, એની સાર સંભાળ તો રાખો. આ ખૂબ ગંભીર વિષય છે. આપણે ઘણી બધી જગ્યાએ તમે જોયું હશે, ડોક્ટર બાબા સાહેબ આંબેડકરનું ક્યાં પ્રતિમા હોય, કોઈ જગ્યાએ શિવાજી મહારાજની હોય, આપણે સાફ સફાઈ નથી કરતા. એ તો કે ભાઈ ગામવાળા કરે, કોઈ નગરપાલિકાવાળા કરે. અરે એ વીર પુરુષ કોઈ નગરપાલિકાનો કે કોઈ ગામનો નથી, એ સમગ્ર રાષ્ટ્રનો છે. તો એ મૂર્તિ પ્રત્યે, એ સર્કલ પ્રત્યે આપણી જવાબદારી હોવી જોઈએ. કોઈ ગંદકી ન કરે ત્યાં, કોઈ ખોટી રીતે નુકસાન ન કરે, એની જવાબદારી કોની હોય? આપણી હોવી જોઈએ. તમે બધા જોયું હશે, ઘણીવાર બ્રિજ બની જાય પછી નીચે જે પિલ્લર હોય એ પિલ્લર ઉપર પેલા લવના નિશાનો કરશે ને અલગ અલગ પ્રકારના વાક્યો લખશે ને આટલું સુંદર મજાનું 50-50 કરોડ રૂપિયાના ખર્ચે આપણે બ્રિજ બનાવ્યો ને એના પિલ્લર ઉપર આવું બધું કરીએ. આપણા ઘરનું 10 લાખનું બનાવ્યું, ઘરમાં જ નહીં લખતા એવું કંઈ.
તો કોઈ પણ વીર પુરુષ હોય, કોઈ પણ વિકાસના કામો હોય, એની સાર સંભાળ રાખવાનું કામ કરવું જોઈએ. જ્યાં લખ્યું હોય કે અહીંયા કોઈ થૂકતા નહીં, સૌથી વધુ ત્યાં થૂકવાનું કામ થયું હોય. તો ગઈકાલે જ્યારે વિઠલાપુર ગામમાં ગયો, મેં ગામમાં પણ વાત કરી હતી અને ગામના સરપંચ અને સદસ્યએ કીધું કે ના, હવે એ જવાબદારી હાર્દિકભાઈ અમે ગામ પંચાયત વતી લઈએ છીએ. પણ સામાન્ય લોકો જે હંમેશા કેવું હોય ખબર, કરવું કંઈ ના હોય ને વાતો બહુ કરે. અને ઘણા બધા અમુક તમને ખબર છે કે જે લોકો વિઘ્ન સંતોષી લોકો હોય ને એ આવા બધા કામો બહુ કરે. અમે મૂર્તિ કોઈને વિચાર જ નહોતો આવ્યો વિઠલાપુરમાં મહારાણા પ્રતાપની મૂર્તિ મુકાય. મને વિચાર આવ્યો, મેં મૂકી. તો અમુક વિરોધીઓ હોય, વિરોધીઓ બધી જગ્યાએ હોય, તો હાર્દિકભાઈ કેમ નાની મૂર્તિ મૂકી, મોટી મૂકી હોત તો આ તો અમારું અપમાન થયું એવું ના લાગે. અરે ભાઈ કોઈ વાંધો નહીં, મોટી મૂકશું પણ નાની મૂર્તિની સાફ સફાઈ તો કર. પણ નહીં, એ લોકોને સમાજની વચ્ચે, એ લોકોને વિસ્તારની વચ્ચે સારા કામને કેવી રીતે નેગેટિવ કરવા એ પ્રમાણે કામ કરતા હોય. આપણે અહીંયા 108 ફૂટનું તિરંગા સર્કલ બનાવ્યું, આપણને સમય મળે, આપણને એવી જગ્યા મળે તો આપણે વિશાળ કામ કરીએ. આ પંચમુખી હનુમાન ચાર રસ્તા ઉપર આપણને ભવિષ્યમાં જગ્યા મળવાની છે, તો ત્યાં 15 ફૂટ 20 ફૂટની હનુમાનજીની મૂર્તિ મૂકીએ છીએ, સેમ ટુ સેમ સારંગપુરમાં છે એવી. આપણે થોડા દિવસ પહેલા નળકાંઠાની અંદર ઘોડા ફીડરમાં આજ લગી વર્ષોથી વાત ચાલતી હતી, અમે કોન્ક્રીટ કામ પૂરું કર્યું, એનું ટેન્ડરિંગ પણ થઈ ગયું. ઘોડા ફીડરમાં નર્મદાનું પાણી મળશે, નળકાંઠાના 14-15 ગામો કાયમી જે તકલીફમાં રહેતા હતા એનું કાયમી નિરાકરણ આવશે. તો અમુક લોકો જે વિરોધી હોય, લો આ તો પહેલાં અમે સાંભળ્યું હતું, પણ ટેન્ડરિંગ થોડું થયું હતું. પહેલા વાતો થતી કે ઘોડા ફીડરમાં પાણી આવશે આવશે. અમે લોકોએ માનનીય પ્રધાનમંત્રી મોદી સાહેબના નેતૃત્વમાં, માનનીય ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબના માર્ગદર્શન હેઠળ અને માનનીય અમિતભાઈની સૂઝબૂઝથી આપણે આજે નળકાંઠાના ઘોડા ફીડરમાં પહેલા ફેઝમાં પાણી આપી ગયા છીએ. અને તમને નવાઈ લાગશે કે ધારાસભ્ય બન્યા પછી એક વર્ષના સમયગાળામાં લગભગ ગામોના પ્રવાસ, લગભગ ગામડાઓના પ્રશ્નોનું નિરાકરણ, નાના મોટા પ્રશ્નો હોય તો તરત એના ઉપર આપણે કામ કરીએ. અને એનાથી પણ વિશેષ નાત જાતનો ભેદ ભૂલીને દરેક સમાજનું કઈ રીતે કામ થાય, દરેક સમાજને કઈ રીતે નેતૃત્વ મળે, દરેક સમાજના ગામડાઓમાં કઈ રીતે વિકાસના કામો પરિપૂર્ણ થાય એ દિશામાં આપણે આગળ વધીએ. આજે નળકાંઠાને જ્યારે પાણી મળવાનું છે, 1.5 વર્ષમાં આખું પ્રોજેક્ટ પતી જશે. અને નળકાંઠાની જે ઘોડા ફીડરમાં જે વર્ષોથી ખેડૂતો કહેતા ઘોડા ફીડરમાં પાણી આપો, પાણી આપો, ઘોડા ફીડરમાં પાણી આપીશું, 1.5 વર્ષમાં એ પાણી ચાલુ થઈ જશે, ટેન્ડરિંગ ચાલુ છે અત્યારે. પછી એ ફાંટા પાડશે, ઘોડા ફીડરની જે કેનલમાંથી ગામ વાઇઝ અલગ અલગ પાઇપોનું પાઇપલાઇનિંગ થશે, કાયમી નિરાકરણ આવીશું. છે જેતાપર ગામ હોય કે પછી શાહપુર હોય, વેકરિયા હોય, પણ અમુક વિઘ્ન સંતોષી લોકો ફેસબુકના માધ્યમથી લાઈવ થઈ અને લોકોને ગેરમાર્ગે દોરવાનું કામ કરે. લોકોએ જાતે વિચારવું પડશે કે જે કામ વર્ષોથી પેન્ડિંગ હતા એ થાય છે તો શા માટે થાય છે? આપણા બધાની સક્રિયતાથી થાય છે.
મને બરાબર યાદ છે, 2022ની ચૂંટણી પહેલાં એ વિરમગામ એપીએમસીમાં એક ડિબેટનો કાર્યક્રમ હતો. તો એની અંદર પૂર્વ ધારાસભ્ય કોંગ્રેસના જે અહીંયા હતા એ એવું કહેતા હતા કે હું કેટલાય સમયથી ટાવર માટે લખું છું પણ કોઈ ધ્યાન નથી સાંભળતું, તમે મને ચૂંટીને મોકલ્યો. આજે 9 ટાવર, એ ટાવર આખું આપણે ધ્વસ્ત કરી દીધું. એની જગ્યાએ સુંદર મજાનું પાર્કિંગ નીચે, બીજા માળે લાઇબ્રેરી, એવું સુંદર મજાનું આપણે ટાવર બનાવી રહ્યા છીએ. ઘણા બધા કામો છે જેને ધીરે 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 આપણે પરિપૂર્ણ કરવા છે. લોકોની વચ્ચે જઈને સતત ગામડાઓનો હું પ્રવાસ કરું છું અને મેં નક્કી કર્યું છે કે 5 વર્ષ પછી ભલે 25 પત્તાની બુક બનાવવી પડે, બુક બનાવીને પણ લોકોની વચ્ચે મોકલવી છે કે કયા ગામમાં હું કેટલી વાર આવ્યો, કયા ગામમાં મેં શું વિકાસના કામ કર્યા, કયા વિકાસના કામો છેલ્લા 5 વર્ષમાં પરિપૂર્ણ થયા. હિસાબ આપવા માટે અમે લોકો તૈયાર છીએ. ધારાસભ્ય તરીકે હું મારો હિસાબ આપું છું. એક વર્ષની આખી ટેમ્પલેટ બનાવી કે ભાઈ મેં એક વર્ષની અંદર આટલા આટલા કામો કર્યા, ડિટેલ વાઇઝ. એની અંદર એવું નહીં કે ખાલી કહેવા પૂરતું કહી દીધું. આપણે આખી પત્રિકા તૈયાર કરી અને એની અંદર કોઈ રોડ રસ્તા હોય તો આપણે એની અંદર લખ્યું. માન લો કે વિરમગામ તાલુકાના ઘોડા ગામથી જેજરા ગામનો એક રોડ છે, આપણે મંજૂર કરાવી દીધો, પણ અત્યારે ક્યાં છે તો કે ટેન્ડર પ્રક્રિયા પૂરી થઈ ગઈ. એની ડિટેલ સાથે કાઉન્સમાં અથવા પ્રક્રિયા ચાલુ છે નથી ચાલુ. આ વાત નવે યંગ પેઢીના અમે નેતાઓ છીએ, યંગ પેઢીમાંથી આવીએ છીએ, એટલે આપણને આ બધું વિચાર આવે કે આવું આવું કરવું જોઈએ. તો સાથે મળીને વિકાસના કામમાં બધા સાથ આપો અને વાતો કરવા કરતા જે કોઈ માણસ કામ કરે છે ને એના જોડે સહયોગ આપો. વિરમગામમાં કામ કરવું કેટલું અઘરું છે બધાને ખબર છે. આખા ગુજરાતની અંદર વિરમગામ ટફ એટલા માટે પડે છે કેમ કે અહીંયાના વિચારો અલગ અલગ પડે છે. ચાહે દબાણ હટાવવાના પ્રશ્ન હોય, ચાહે રોડ રસ્તા બનાવવાના પ્રશ્ન. આજે આપણે ભોજવા ફાટક ઉપર જે બ્રિજ બન્યો, કેવી મજા આવે છે, કેટલું સુંદર મજાનું અંતર ખૂબ ટૂંકા સમયમાં કપાઈ જાય. હજુ આ બીજા 4-5 બ્રિજ બની જશે પછી વિરમગામની રોનક આવશે. વિરમગામને જિલ્લો બનાવવો છે તો એના માટે પહેલા નાના નાના સ્થાનિક સ્ટ્રક્ચર તૈયાર કરવા પડે, એટલે પછી જિલ્લો બને. એટલે આવો બધા સાથે મળીને વિકાસના કામમાં સહયોગ આપીએ. બાકી આપણા ત્યાં કહેવત છે, આપણા બાપ દાદાઓના ત્યાં, ગામ હોય ને ત્યાં ઉકરડો હોય. દરેક ગામમાં એક વ્યક્તિ એવો હોય જે વિકાસ વિઘ્ન સંતોષી હોય. ગામ હોય, શહેર હોય તો એક બે જણા એવા હોય જેને વિકાસના કામમાં કેવી રીતે અડચણ ઊભી કરવી, કઈ રીતે આનું ખરાબ દેખાય, એ એવું ન વિચારે કે આ ગામનું ખરાબ થાય.
પણ નહીં, આનું ખરાબ કરો ને આપણે. એટલે આવા બધા પ્રશ્નોમાં આપણે બધાએ સાથે મળીને કામ કરવું પડશે. દરેક સમાજે સાથ સહયોગ આપવો પડશે. ચૂંટણીમાં મારા સમાજનો છે, તારા સમાજનો છે, એના કરતા વિકાસને કોણ મહત્વ આપે છે, રાષ્ટ્રની ચેતનામાં કોણ મહત્વ આપે છે. અને મારે પ્રધાનમંત્રી મોદી સાહેબના નેતૃત્વમાં જે ભારત આપણે વિશ્વગુરુ બનાવવું છે, એ વિશ્વગુરુ જો ભારત બનતું હોય તો આપણું વિરમગામ આખા ગુજરાતની અંદર સર્વશ્રેષ્ઠ વિધાનસભા બને ને એ દિશામાં આપણે બધાએ કામ કરવાનું છે. એટલે સૌ સાથે મળીને કામ કરીએ. એટલે આજનો મૂળ વિષય આપણો હતો કે રાષ્ટ્રની જે સંપત્તિઓ છે, રાષ્ટ્રની ચેતનામાં જેને સાથ સહયોગ આપ્યો છે, એવા વીર પુરુષોની સર્કલ બને, પ્રતિમા હોય, એ ચાહે 1 ફૂટની હોય કે 50 ફૂટની હોય, એની સાર સંભાળ રાખવાની જવાબદારી આપણી બને છે. અને આજ દિન સુધી આવા વિચારો કોઈને ન આવી શક્યા હોય, કોઈ નતો વિચાર્યું કે વિઠલાપુર સરદાર વલ્લભ વિઠલાપુરમાં મહારાણા પ્રતાપની પ્રતિમા લાગી શકે, હાંસલપુર ચાર રસ્તા ઉપર 108 ફૂટનો ઊંચો તિરંગો લાગી શકે, કોઈ વિચાર્યું હતું? અમે યંગ પેઢીના યુવાનો છીએ એટલે સારા વિચારો આવે છે. આવા સારા વિચારોને તમારે બધાએ સાથ સહયોગ આપવો પડશે. જો આનાથી પણ સારું કામ થશે. પણ આપણે પછી એવું કહીએ કે ના ભાઈ, આવું કરો, તેવું કરો. જો આપણે અહીંયા પંચમુખી હનુમાન ચાર રસ્તા ઉપર જ્યારે 15 ફૂટ 20 ફૂટની પ્રતિમા મૂકશું ને દોસ્તો, ત્યારે તમને આમ ફિલિંગ આવશે કે યાર આપણું ગામ, આપણા ગામ પ્રત્યેની ભાવના જોરદાર જામશે. હજુ આ અમારું રૈયાપુરથી રામછાપરી સુધીનો ફોર લેન બનવા દો, ત્યાં એન્ટ્રી ઉપર જ મૂકવાનું છે શિવાજી મહારાજનું ગઢ સાથેનું સર્કલ. રામછાપરીથી આમ નળકાંઠા તરફ જાઓ તો વીર માંધાતાની ત્યાં પ્રતિમા મૂકવી છે. આ એટલા માટે કેમ કે આપણા જે રાષ્ટ્રપુરુષો છે એના પ્રત્યે આપણું માન વધવું જોઈએ. એમને કરેલા ઇતિહાસના કામોને આપણે બધા ધ્યાન રાખવા પડે. અને એક વાત બહુ તમને ખાસ કહું, હું ક્યારેય વિરોધોથી ડરતો જ નથી. સૌથી વધુ વિરોધીઓનો સામનો કરીને હું અહીંયા પહોંચ્યો છું. એક જ ધ્યેય હોય મારો કાયમ કે આપણે લોકોને મદદ કરો, લોકોનું કામ કરો, જેને જે બોલવું હોય એ બોલશે. આપણા પ્રધાનમંત્રી મોદી સાહેબ ગુજરાતના મુખ્યમંત્રી હતા, એમના વિરુદ્ધમાં કેટલા આક્ષેપો થયા, પ્રધાનમંત્રી બન્યા કેટલા આક્ષેપો થયા, પણ એમણે પોતાનો જે પથ હતો, અગ્નિ જેવો પથ હતો, પણ એમણે વિકાસના કામને મહત્વ આપ્યું, એમણે રાષ્ટ્રના કામને મહત્વ આપ્યું અને લોકોએ આજે એમને સ્વીકાર્યા. ત્રણ ત્રણ રાજ્યોમાં આજે લોકો જોયા વગર એમ કહે કે ના ભાઈ, આપણે ભાજપને જીતાડવી છે. વિરમગામમાં તમે બધા મને 52,000 મતે જીતાડ્યો. હવે હું તમારું કામ કરું અને આવતી વખતે પાર્ટી મને ટિકિટ આપે ને તમે મને 60-65 હજાર મતે જીતાડો, મેં કંઈ કામ કરી બતાવ્યું કહેવાય. અને એક વાત બહુ ક્લિયર છે કે કામ કરીશ અને તમારી આંખોમાં આંખો નાખીને વાત કરીશ. બીજા નેતાઓની જેમ ચૂંટણી ટાણે ભાગતો તો નહીં જ ફરું.
કીધું 25 પેજ, 25 પત્તાની બુક તૈયાર કરવી. શું કર્યું તમારા માટે? અને તમે એક મુદ્દો કાઢીને એમ કહો આવું નથી થયું. હું તમને એમ કહું, એટલે આવો બધા સાથે મળીને કામ કરીએ. તમારા બધાનો ખૂબ ખૂબ આભાર માનું છું. ફરી એકવાર આપ સૌનો ખૂબ ખૂબ આભાર. જય હિન્દ, જય ભારત.